જો જીવનમાં જ્યારે એવું લાગે ને કે સંસારમાં દાવાગ્નિ ચારે બાજુ બળી રહ્યો છે, કેમ કરીને નીકળીશ, આંખ બંધ કરીને ઠાકોરજી આગળ બેસી જજો. એ ક્યારે તમારા સંસાર અગ્નિના દાવાનળને પી જશે તમને ખબર નહીં પડે. સંકટના સમયે પ્રભુથી દૂર નહીં ભાગવું, ભગવાનની નિકટ રહેવું. સૌભાગ્યનો દાતા ઈશ્વર છે, મંગળનો દાતા ઈશ્વર છે, સુખનો દાતા ઈશ્વર છે. એની નિકટ રહેશો તો સુખ જરૂર આવશે. પણ જે સોર્સ છે, જે દાતા છે, એનાથી દૂર ભાગી જશો તો પછી કયા મંગળની આશા રાખશો? મંગલ રૂપ નિધાન સાવરો, મંગલ રૂપ નિધાન, મંગળનો નિધિ એ છે. મંગલમ ભગવાન વિષ્ણુ મંગલમ ગરુડધ્વજ, એ મંગળ છે, મંગળનો સોર્સ છે. અને જીવનમાં જે પોતાનું મંગલ ઈચ્છતો હોય એને પ્રભુની નિકટ રહેવું જોઈએ. આપણને જ્યારે દેખાશે દેખાશે, એ આપણને જોઈ રહ્યો છે એવો ભાવ રાખીને પણ ઊભા રહો. એની દૃષ્ટિ પડશે ને તો એ દુર્ભાગ્યો ટળી જશે. જો સુખ ઈચ્છતા હો, સૌભાગ્ય ઈચ્છતા હો, શાંતિ ઈચ્છતા હો તો ઈશ્વરના સામીપ્યમાં રહેજો. કારણ એ જ એક જગ્યા છે, બાકી બધી જ જગ્યામાં અશાંતિ છે. શાંતિ ક્યાં છે? તમેવ શરણમ ગચ્છ સર્વભાવેન ભારત તત્પ્રસાદાત પરામ શાંતિ. ગીતાજી में भगवान कहते हैं ना, तमेव शरणम गच्छ, तो उनकी शरण में जा। किसकी? उस ईश्वर की। क्या मिलेगा? दो चीज मिलेगी, एक શાંતિ और સ્થાનમ પ્રાપ્સ્યસી શાશ્વતમ. સ્થિરતા તને મળશે, એવી જગ્યા મળશે જે સ્થિર હશે. દુનિયાની બાકી બધી જ જગ્યાઓ ડામાડોળ છે, કાયમ માટે નથી રહેતી. એક ઈશ્વરના ચરણ સ્થિર છે, પકડશો તો જીવન સ્થિર થઈ જશે. ભગવાનના ચરણોમાં શાંતિ છે. તો અહીંયા પીતમ મધુરમ, પ્રભુ અનેક પ્રકારના પાન કરે છે. આગળ ગીતમ મધુરમ કહ્યું, આમાં કહ્યું પીતમ મધુરમ. પ્રભુનું આ રીતે પીવું એ મધુર છે. યા બીજો એક અર્થ કર્યો પીતમ મધુરમનો, પીળાશ. પ્રભુને પીત રંગ પ્રિય છે. અને પીત રંગ એમ તો ઉત્સવનો રંગ આપણે માનીએ, કેસરી પીળો, એટલે જ્યારે પણ ઉત્સવ આવે ઠાકોરજીને કેસરી વાઘા આવે, પીળા વાઘા આવે. અને એ પીત રંગ આપણે ત્યાં પીતમ મધુરમનો એક ભાવ એ બતાવ્યો કે જે પણ પીળા, અને પીળો રંગ કોનો છે? તો કે સ્વામીજીનો રંગ છે, એટલે પ્રભુને અધિક પ્રિય છે. સ્વામીજી પીત વર્ણ છે અને પીત વર્ણ સ્વામીજીનો હોવાને કારણે, જો સ્વામીજીનો રંગ પીળો, એમના શ્રીઅંગની સુગંધ એ તુલસીજી જેવી. જો આખા જો રૂપ રસ રંગ બધાની જો ચર્ચા કરીએ આપણે તો દરેક વસ્તુની ચર્ચા કરી શકીએ. એટલે જ આપણે ત્યાં ભોગમાં તુલસીજી આવે છે. આ તુલસીજી શા માટે આવે છે? કારણ કે એમની જે તુલસીજીની ગંધ છે એવી જ સુગંધ શ્રી સ્વામીજીના શ્રીઅંગમાંથી આવે છે અને એ સ્વામીજીની હાજરીનું પ્રતીક છે, એટલા માટે તુલસીજી પધરાવી છે. આપણે ત્યાં એનો ભાવ જુદો છે.
તો પીતમ મધુરમ, જ્યાં જ્યાં પીતતા છે, એટલે જ આપણે ત્યાં શીતકાલમાં જુઓ જુદી જુદી ઘટાઓ થાય, શ્યામ ઘટા, લીલી ઘટા, એમ પીત ઘટાનો પણ પ્રસંગ આવે ને કે ઠાકોરજી પીલી પાગ, પીલા ફેટા, પીલા વસ્ત્રો ધરે અને પિત્ત ઘટાનો આપણે ત્યાં કીર્તન સાહિત્યમાં પણ પદ આપણે પીલી ઘટા પદ ગાતા હોઈએ છીએ. આપણે ત્યાં શીતકાલમાં ઘટાઓના મનોરથ થતા હોય છે. પીતમ મધુરમ. ત્રીજી વાત, આપણે ત્યાં ખેલના દિવસોમાં ઠાકોરજી જે સુવર્ણના શૃંગાર ધારણ કરે. જો ખેલના આપણે ત્યાં દરેક ઋતુના શૃંગાર જુદા છે, જેમ વસ્ત્ર જુદા હોય, વસ્ત્રોના રંગ જુદા હોય, વસ્ત્રોના મટીરિયલ્સ જુદા હોય, એમ શૃંગારનો પણ આપણે ત્યાં ક્રમ છે. પન્નાના, માણેકના, હીરાના, મોતીના, એમ ખેલના દિવસો વસંત પંચમી આવે એટલે બધા જ સુવર્ણના પીળા શૃંગાર આવી જાય ઠાકોરજી. અને એ પીત શૃંગાર ઠાકોરજી ધારણ કરે એટલે જે કાંઈ પણ પીતતા ઠાકોરજી ધારણ કરે એ બધી જ સ્વામીજીના ભાવની છે. અને એ ચાલીસ દિવસ સુધી ઠાકોરજી સુવર્ણના શૃંગાર ધારણ કરી અને સ્વામીજીને આધીન છે, પ્રભુ અને સ્વામીજી એક છે એવો ભાવ પ્રગટ કરતા હોય છે. એટલે કહ્યું પીતમ મધુરમ. અને આમ કહી મહાપ્રભુજી આગળ ગાન કરતા કહે ભુક્તમ મધુરમ. પ્રભુનું આરોગવું એ મધુર છે, એમ કહ્યું ભુક્તમ મધુરમ. આપણે ત્યાં અનેકવિધ પ્રકારની લીલાઓના ચરિત્રો ઠાકોરજીના વર્ણિત છે. પ્રસિદ્ધ છે ભુક્તમ મધુરમ. સૌથી પહેલા તો ઠાકોરજીનું માખણનું આરોગવું, અને પ્રભુ ચોરી કરી કરીને માખણ આરોગે, અને આરોગ્યા પછી ગોપીજનો પણ મોટો ઉત્સવ કરે કે ઠાકોરજીએ મારા ઘરમાં આજે પધારી, પધરામણી કરી અને મારી સામગ્રીનો અંગીકાર કર્યો. હું અસમર્થ જીવ, હું નંદાલયમાં જઈને આરોગાવી શકું એમ નહોતી, પણ ભક્તા વિલાસા ચરિતાનુસારી દુગ્ધાદિ ચૌર્યેણ યશો વિસારી. અને આમ માખણ આરોગી પ્રભુ અમારા પર કૃપા કરી રહ્યા છે. એમ ભુક્તમ મધુરમ કહ્યું. પ્રભુ બીજું વ્રજમાં આરોગ્યા છે માટી, વ્રજ રજ. જ્યારે માટી આરોગ્યા ભુક્તમ મધુરમ, પ્રભુનું આરોગ્ય મધુર છે. કારણ કે ઠાકોરજી વિચાર કરે કે આ ગોપીજનો તો મારી ચરણરજ રોજ ચરણામૃત રૂપે લે છે, લાવ હું ગોપીઓની ચરણરજ મુખમાં મૂકીને જઉં. એટલે કહ્યું ભુક્તમ મધુરમ. યશોદાજી મુખ ખોલવાનું કહે અને બ્રહ્માંડના દર્શન થાય. કેવું માધુર્ય પરમાત્માનું છે. આ માટી આરોગવું પણ ભુક્તમ મધુરમ છે. ત્રીજું, સખાઓની સાથે છાક લીલા આરોગ્ય. એમ જોવા જાઓ તો આપણે ત્યાં સામગ્રીના મનોરથમાં પ્રભુના આરોગવાનો પ્રકાર છે. કઈ રીતે ભોગ ધરાય, કઈ રીતે પ્રભુને આરોગાવાય, કઈ રીતે બનાવાય. આપણે કહીએ શુદ્ધ કરો, સિદ્ધ કરો, સાજો અને પછી સમર્પો. ચાર સકાર યાદ રાખવાના, ત્યારે આ ભુક્તમ મધુરમ પ્રગટ થાય. જ્યારે પણ કોઈ વસ્તુ લાવીએ તો શુદ્ધ કરીએ અને ખાસા કરીએ. પછી એમ ના કે કાપીને લાવો એવું નથી બોલતા, સિદ્ધ કરીને લાવો એમ કહીએ. આપણા પ્રભુ એટલા કોમળ છે ને, એમની આગળ કઠોર શબ્દ પણ આપણે નથી વાપરતા. એટલે શબ્દોની પણ કોમળતાનું ધ્યાન રાખીએ.
જેમ કોઈ મોટો માણસ હોય તો એને શબ્દોમાં આદર આપીએ છીએ, એમ પ્રભુ પરમ આત્મીય સુકોમલ છે, એટલે આદરની સાથે સુકોમલતાનું પણ આપણે ધ્યાન રાખીએ છીએ. કે સિદ્ધ કરીને લાવો, સિદ્ધ કરીને ઢગલો ન કરી દેવાય, એને સાજો, એને ઉત્તમ રીતે સજાવો અને પછી કાની આપીને સમર્પો. પ્રભુ છે ને ચાર વસ્તુ નથી આરોગતા. ભુક્તમ મધુરમ જ્યારે ચર્ચા કરીએ છીએ, એક કઠણ, બીજું કર્જનું, ત્રીજું ક્લેશનું અને ચોથું કડવું. આ ચાર ક કૃષ્ણને ગમતા નથી. પ્રભુને જ્યારે ધરતા હો ત્યારે બહુ કઠણ સામગ્રી ન હોવી જોઈએ, કોમળ વસ્તુ બનાવી. નહીં તો ઘણીવાર એની લાવેલી મઠડીને તોડવા માટે હથોડી લેવી પડે, દાંત તૂટી જાય પણ ઠોર ના તૂટે. પણ પ્રાચીન સમયમાં લોકો મહિના મહિનાઓ યાત્રા કરીને આવતા અને પાછો મહિનો જતા, એટલે અમુક સામગ્રી પ્રસાદ રૂપે એવી મળતી કે જે કઠણ હોય ને વર્ષો ઘણા સમય સુધી લાંબુ રહે, એટલે વધારે વધારે ખાંડ નાખીને બનાવતા. જે જે સમય બદલાય એ પ્રમાણે સંજોગો બદલાય. તો કઠણ પ્રભુને નહીં. એટલે એક બહેન કે તમારા માટે આજે આ બનાવ્યું છે, એના હસબન્ડને કહ્યું, હસબન્ડને કહ્યું તું નામ ન પાડીશ, તું બનાવ, નામ હું પછી જોઈને રાખી લઈશ. નામ સાંભળીને આશા બંધાય ને પછી કઈ જુદું નીકળે. કઠણ, ક્લેશનું કોઈ પણ વસ્તુ જ્યારે સામગ્રી સિદ્ધ કરતા હોઈએ ઠાકોરજીની, ત્યારે ક્લેશ કરીને નહીં બનાવવી, ક્લેશ કરીને લાવવી નહીં, ક્લેશ કરીને ધરવી નહીં. પ્રભુ નિમિત્તે કોઈ પણ રીતે ઘરમાં ક્લેશ ન થવો જોઈએ. ઠાકોરજી આનંદનો રૂપ છે. મહાપ્રભુજી તો કહે તમારા કામવાળાને પણ ક્લેશ ન થવો જોઈએ, ભગવત સેવા વિરાજતી હોય તો. ક્લેશનું ઠાકોરજીને, એટલે કૃષ્ણદાસ મેઘને પૂછ્યું ને પ્રભુને શું ગમે ને શું ન ગમે, ત્યારે ઠાકોરજીને શું ન ગમે એમાં કહ્યું પ્રભુને ક્લેશ નથી ગમતો. જે પણ કરો જેટલું થાય એટલું આનંદથી કરો. ક્લેશ કરીને વધારે કરવા કરતા ઠાકોરજીને જે પણ ધરો ભાવથી અને આનંદથી ધરો ને એ વધારે સારું છે, ક્લેશનું નહીં. ત્રીજું કર્જનું નહીં. તમારી જેટલી અવસ્થા છે, જેટલું સામર્થ્ય છે, એ પ્રમાણે જે સંજોગ છે એવું ધરો. પણ બીજાનું વધારે જોઈ અને ક્યાંકથી ઉછીનું લાયા ને અહીંયાથી લાયા ને ત્યાંથી લાયા અને પછી આપવાનું ટેન્શન, એવું ઠાકોરજીને આરોગાવવું નહીં. જે તમારી શક્તિ છે, તમારું સામર્થ્ય છે, ઠાકોરજી એમાં જ રાજી છે. આપણે ત્યાં તો પદ્મનાભદાસજીની વાર્તા આવે ને, જ્યારે ભોગ ધરવાનું કાંઈ ન રહ્યું, કંઈ જ નહીં, ત્યારે વિનંતી કરી મથુરાધીશને કે પ્રભુ હવે ઘરમાં ભોગ ધરવા માટે કાંઈ નથી, આપ આજ્ઞા કરો તો આપને મહાપ્રભુજીના ઘરે પધરાવી આવું, રોજ છપ્પન ભોગ આરોગવા મળશે, અહીંયા તો છોલે આરોગવા પડશે. અને મથુરાધીશ એ સમયે બોલ્યા, પ્રભુ એમ બોલ્યા, તારા ઘરે રહેવું છે ભલે છોલે આરોગીશ, પણ તારા ઘરની બહાર મને નહીં આનંદ આવે. માને છપ્પન ભોગનો રસ નથી, મને રસ તો તારામાં છે. ભગવાનને ભક્તમાં રસ હોય છે, એની વસ્તુઓમાં રસ નથી હોતો.
અહીંયા જેટલા બેઠા છો એક વસ્તુ સ્પષ્ટ સમજી લેજો, પ્રભુને તમે ગમો છો અને એટલા માટે તમારી ધમે ધરેલી વસ્તુ ગમે છે. તમે વસ્તુ ગમાડીને તમને પોતાની જાતને દૂર કરશો તો ઠાકોરજીને આનંદ નહીં આવે. એ તમારામાં રસ રાખે છે, એટલે તમે ભાવથી જે ધરશો ઠાકોરજી પ્રસન્ન થશે. કર્જનું ઠાકોરજીને નહીં ધરવું, ક્લેશનું નહીં ધરવું, કડવું નહીં ધરવું. આપણે ત્યાં તો ઠાકોરજીને મીઠું અધિક પ્રિય છે. અરે અમને ડાયાબિટીસ છે ભાઈ, ખાંડ નાખીએ પછી કરવું શું? અરે ઠાકોરજી માટે થોડું તો ગળ્યું બનાવી શકીએ ને. પછી ભલે એમાંથી જો કોઈ વસ્તુ વધારે વસ્તુમાંથી થોડી વસ્તુ કાઢીને પ્રભુને ધરો ને તો એ બાકી બધું પ્રસાદી થઈ જાય. તમે લોટ બાંધ્યો હોય એમાંથી બે ગોળા કાઢી અને એની રોટલી બનાવી પ્રભુને ધરી તો એ આખો લોટ પ્રસાદી થઈ ગયો કહેવાય. કોઈ પણ વસ્તુમાંથી થોડુંક કાઢી લો અને પ્રભુને ધરી અને પ્રભુનો એ નેક ભોગ હોય તો બાકી બધું પ્રસાદી કહેવાય. એમ એનો એક ક્રમ છે, એનો એક પ્રકાર છે. દરેક વસ્તુના રસ્તા છે. જેને કરવું છે એને ક્યાંય અટકવાની જરૂર નથી. દરેક વસ્તુના રસ્તા છે, પણ કરવાનું શરૂ કરો. તો ચાર વસ્તુ તો ભુક્તમ મધુરમ જેની ચર્ચા કરી રહ્યા છે. તો આપણે ત્યાં સામગ્રીનો ક્રમ, જો ત્રણ શબ્દો યાદ રાખવાના હોય, ભોગ ધરો, એક સામગ્રી, બીજો ભોગ અને ત્રીજો પ્રસાદ. ઘણીવાર લોકોને લાવો પ્રસાદ લાવો, ઠાકોરજીને ધરાવવાનો છે, હજી આરોગ્ય જ નથી તો પ્રસાદ થયો ક્યાંથી? પ્રભુ જે આરોગ્ય ન હોય એને સામગ્રી કહેવાય. સામગ્રી છે. શ્યામને મળવામાં જે અગ્રી હોય એ જ સામગ્રી. જેની જે આઈ છે, જે પ્રભુ નિમિત્તે આઈ છે અને પ્રભુને મળવામાં જેને ઉત્કંઠા અને તત્પરતા, સામગ્રી હજી ધરી નથી. પ્રભુને ધર્યું હોય, પ્રભુ આરોગતા હોય, એ ભલે રાજભોગ હોય, અન્નકૂટ હોય, છપ્પન ભોગ હોય, પણ આરોગતા હોય ને ત્યારે એને ભોગ કહેવાય. આપણે શું કહીએ, હમણાં ભોગ આવે છે, હમણાં ભોગ ધર્યા છે, ત્યારે એમ નથી કહેતા હમણાં અન્નકૂટ ધર્યો છે, હમણાં છપ્પન ભોગ ધર્યો છે, હમણાં રાજભોગ ધર્યો છે. આપણે શું શબ્દ વાપરીએ? હમણાં ઠાકોરજીને ભોગ ધર્યો છે. પ્રભુ અત્યારે એને ભોગવી રહ્યા, પ્રભુ એને આરોગી રહ્યા છે, એટલે એ ધરેલી વસ્તુને ભોગ કહેવાય. અને પ્રભુને જ્યારે સરાવીએ, જો આપણે ત્યાં ધરવાનો ક્રમ પણ આવડવો જોઈએ અને સરાવતા પણ આવડવું જોઈએ. બંનેની રીત છે. દરેક વસ્તુનો એક પ્રકાર હોય છે. શૃંગારનો પણ પ્રકાર છે. ભલે શૃંગાર ધરાવો, પણ કઈ રીતે ધરાવે? ઘણીવાર તો યોગના બધા આસનો ઠાકોરજીને શૃંગાર ધરાવતા વૈષ્ણવ કરાવી દે. આમ કરે ને આમ કરે લાલનને, નુપુર ધરાવવા હોય તો શીર્ષાસન ઠાકોરજીને કરાવી દે. પ્રભુ એમ ન કે હવે શૃંગારનો ટાઈમ, હવે કે હવે યોગા ટાઈમ.
અરે શૃંગાર ધરાવવાનો ક્રમ છે, પ્રભુ આડા ટેડા ન થવા જોઈએ, એ તો સીધા જ રહેવા જોઈએ. અને દરેક વસ્તુ, એ વસ્ત્ર હોય, શૃંગાર હોય, કેવી કુશળતાથી પ્રભુને ધરવું એ વૈષ્ણવને આવડવું જોઈએ. ઝાપીજી પણ ઠાકોરજીની કરો ને, ઘણીવાર લોકો પધરાવીને ઠાકોરજી આવે, ખોલીએ તો કાંઈ ન હોય, પછી ગાદી નીચેથી લાલન નીકળે. તો ઝાપીજી પણ કઈ રીતે કરાય, કઈ રીતે તકિયા ગોઠવવા, એમની ઉપર કઈ રીતે વસ્ત્ર આવે, આ બધું આવડવું જોઈએ. એમ જ ભોગ કઈ રીતે ધરાય ઠાકોરજીને, દૂધઘર ક્યાં આવે, અનસકડી ક્યાં આવે, સકડી ક્યાં આવે, સકડીના હાથ દૂધઘરમાં ન લાગે. લોકોને એમ થાય કે હવે મોડર્ન જમાનામાં અમે વધારે મોડર્ન, અમને આ બધું, અરે પુષ્ટિ માર્ગમાં તો પાંચસો વર્ષોથી આ બધું છે. ટેબલ પર હવે તમે ખાતા થયા, અમારે ઠાકોરજીને તો ભોજનની પાટ પહેલેથી આવે, ભોગ ધરવાની પાટ. ચમચીમાં હવે તમે ખાતા થયા, અમારે તો પાંચસો વર્ષોથી ચમચી આવે. અને એ પણ દૂધઘરની ચમચી કઈ છે, સખડીની ચમચી કઈ છે, દાળનો ચમચો કયો છે, દરેકની જ્યાં જે ચમચી હોય ત્યાં જ આવે. અમારે તો હવેલીમાં જે સ્વરૂપોની જારીજી ચાર પાંચ સ્વરૂપ બિરાજતા હોય, જેની જારીજી હોય એ જારીજી ત્યાં જ પધરાવાની હોય, ગમે ત્યાં ગમે ત્યાં ન પધરાવી દેવાય. ઠાકોરજીને એની આદત પડેલી હોય, જેની જે કટોરી હોય એમને એ જ કટોરીમાં ધરવામાં આવે. આ બધો પ્રકાર છે પુષ્ટિ માર્ગનો. તો ભોગ કઈ રીતે ધરાય, ક્યાં લીલો મેવો આવે, ક્યાં દૂધઘર આવે, ક્યાં અનસકડી આવે, ક્યાં સકડી આવે. ભુક્તમ મધુરમ, પ્રભુ ઉત્તમ વસ્તુના ભોગતા છે. આપણે ત્યાં સેવામાં પણ ચાર ભાવથી સેવા થાય છે. આ ચાર ઉપચાર, બ્રહ્મોપચાર, રાજોપચાર, બાલોપચાર, આ બધા ઉપચાર, ગ્વાલોપચાર, આ ચાર ઉપચાર થાય. પ્રભુ બ્રહ્મ છે એટલે ઈશ્વરની જેમ એમના જ્યેષ્ઠાભિષેક, પંચામૃત, આ બધું થાય. પ્રભુ બાલક છે, બાલભાવ છે, એટલે બાળકની જેમ એમને સેવવામાં આવે. પ્રભુ ગોવાળા છે એટલે ગોવાળની જે દિનચર્યા હોય એ રીતે ઠાકોરજીની અષ્ટયામ દિનચર્યા છે. અને પ્રભુ બધું જ હોવા છતાં એ વ્રજના રાજા પણ છે, એટલે રાજભોગ આવે, ખંડપાટ લાગે, રાજા જેવા શૃંગાર ધરે. તો પ્રભુનો ક્રમ આ ચાર ભાવથી થાય છે સેવાનો. ભુક્તમ મધુરમ કહ્યું તો કહ્યું સામગ્રી, ભોગ અને પ્રસાદ. ઠાકોરજી આરોગી લે અને પછી એ પ્રસાદ બને, અને એ જ્યારે વૈષ્ણવમાં વાંટો ત્યારે મહાપ્રસાદ બની જાય. આ આપણે ત્યાં ભોગ ધરવાનો ભાવ ભુક્તમ મધુરમ, પ્રભુનું આરોગવું પણ મધુર છે. એટલે ચાર મુખ્ય સામગ્રીના ભોગ યા ઉત્સવ આપણે ત્યાં ઉજવવામાં આવતા હોય છે. પહેલો રાજભોગ. ઠાકોરજી નિત્ય જે આરોગ્ય શૃંગાર પછી એને કહેવાય રાજભોગ. અને અનેક જગ્યાએ ઠાકોરજી રાજભોગ આરોગ્ય. નંદબાબાની કનક ઠાકોરજી નંદબાબાની પાસે બેસી પટ્ટા ઉપર અને ભોગ આરોગી રહ્યા છે. બીજું સખાઓની સાથે છાક આરોગી રહ્યા છે. ત્રીજું ગોપીઓ છા જયવત છાક સલોની મોહન યા છાક પઠાઈ, એવા પદો પણ આપણે ત્યાં રાજભોગના મળે છે. અને આમ ઠાકોરજીને રાજભોગ આવે, રાજાનો ભોગ. જેમ કોઈ રાજા મહારાજા ભોગ આરોગતા હોય એ રીતે ઠાકોરજી આરોગે. બીજો સામગ્રીનો એક મનોરથ છે છાક.
સખાઓની સાથે ગોપીઓ પઠાવી હોય અને કુંડાળું કરીને પ્રભુ બેઠા હોય અને મોકલેલી છાક આરોગે, એ છાક લીલા. ત્રીજો છે કુનવારો. કુનવારાનો મનોરથ વિશેષ રૂપે થતો હોય છે પુષ્ટિમાર્ગી હવેલીઓમાં, અને એનો પણ ભોગ ધરવાનો ભુક્તમ મધુરમ. દરેકની ભાવાત્મક સામગ્રીઓ આવે. આપણે ત્યાં દરેક સામગ્રી પાછળ કોઈ ને કોઈ વ્રજભક્તોનો ભાવ છે, એટલે જુદા જુદા વ્રજભક્તોના જુદા જુદા રંગ છે. શ્વેત હોય તો ચંદ્રાવલીજીના ભાવથી આવે, પીળી હોય તો સ્વામીજીના ભાવથી આવે, એવી શ્યામ હોય તો યમુનાજીના ભાવથી આવે. એમ સામગ્રીઓના પણ જુદા જુદા ભાવ આપણે ત્યાં બતાવે છે. તો ત્રીજો સામગ્રીનો મનોરથ એ કુનવારો છે. કુલ્લડો રાખવામાં આવે ચોસઠ, અને એ રીતે એક ગુનો, દો ગુનો, ચો ગુનો, જુદા જુદા કુનવારાના ભોગ આવે. ભુક્તમ મધુરમ ચારેય યુથના ભાવથી આવે. એટલે જ કુનવારાના મનોરથમાં તમે જુઓ તો દહીંભાતના કુલ્લડ હોય, પછી શીરા હોય, પછી સેવના લડ્ડુ હોય, ઠોર હોય, ખીર હોય, અને એ પ્રકારે કુંડાઓમાં કુંજવારો, કુંજમાં બેસી અને ઠાકોરજી આરોગે, આરોગત કુંજવારા. આપણે ત્યાં પદ સાહિત્યમાં પણ કુંજવારાના કીર્તનો છે ને, કુંડામાં ધરાય એટલે કુંડવારા કહેવાય. અને દક્ષિણ ભારતનો પણ એક ઉત્સવ છે કુંડનવારમ, એનો પણ એક પ્રકાર આપણે ત્યાં માનવામાં આવે છે. સીધો ભાવ આપણે ત્યાં ભાવાત્મક અર્થ કુંવારાનો છે. કુંજમાં બિરાજી ઠાકોરજી જે ભોગ ચતુર્ભુજ ચારે યુથના ભાવથી જે આરોગે એને કુંજવારો કહેવાય. એટલે જ આપણે ત્યાં કુંવારાનું વિશેષ મહત્વ છે. આપણે ત્યાં એક માન્યતા, એક ભાવના એવી છે કે આ બે મનોરથ વલ્લભકુલની હાજરીમાં થાય, એમની ગેરહાજરીમાં નથી કરતા. એક કુંજવારો અને બીજો છપ્પન ભોગ. આ બે મનોરથ સ્વામીજી પ્રધાન માનવામાં આવે છે. એટલે વલ્લભકુલના હાથે એનો ભોગ ધરે ત્યારે જ ઠાકોરજી આરોગ્ય, એવો ભાવ આપણે ત્યાં રાખી વલ્લભકુલની હાજરીમાં આ બે મનોરથ કરતા હોય છે. તો આમ કુંજવારાનો મનોરથ ભુક્તમ મધુરમ. ચોથો એક પ્રકાર તમે જુઓ તો એ છે અન્નકૂટ ઉત્સવનો. ઘણીવાર લોકો અન્નકૂટ અને છપ્પન ભોગને ભેગું કરી દેતા હોય છે. ભાગવત કથામાં ઘણીવાર કે આજે કથામાં છપ્પન ભોગ છે. અરે છપ્પન ભોગ ન હોય, અન્નકૂટ હોય. અન્નકૂટનો મનોરથ વર્ષે એકવાર આપણે ત્યાં કરાતો હોય. બીજા બધા મનોરથો ઘણીવાર થઈ શકે, પણ અન્નકૂટ વર્ષે એક જ વાર થતો હોય છે. એ પણ આપણે ત્યાં દિવાળી પછી બેસતા વર્ષથી વસંત પંચમીની વચ્ચેના દિવસોમાં અન્નકૂટ ઉત્સવ થાય. વસંત પંચમી પછી અન્નકૂટ ઉત્સવ કરી નથી શકાતો, એવી પરંપરા અને પ્રણાલિકા આપણે ત્યાં છે. અન્નકૂટ કોને કહેવાય? અન્નનો કૂટ. અન્ન સંસ્કૃતમાં અન્નમ એટલે ભાત અને કૂટ એટલે પર્વત. ભાતનો પર્વત એને કહેવાય અન્નકૂટ. પ્રસિદ્ધ કથા છે, આપ બધા જ જાણો છો. ભુક્તમ મધુરમ, ઠાકોરજી તો આ મધુરતા છે આપના આરોગવામાં પણ. અને એટલા માટે ઠાકોરજી જ્યારે વ્રજવાસીઓને કહે છે, અરે આ ઇન્દ્રયાગ નહીં, ગોવર્ધન યાગ કરો. કેમ કરાય ગોવર્ધન યાગ? હું તમને બતાવીશ. અને બધા વ્રજવાસીઓને કહ્યું, જે જે સામગ્રી ઘરમાં સિદ્ધ કરી હોય એ લઈને આવો, ગોવર્ધન પૂજા કરીશું અને ગિરિરાજ બાબાને અન્નકૂટ કરીશું. અને આ દેવ તો એવો છે ગિરિરાજ બાબા કે પ્રગટ થઈને તમારી આંખોની સામે આરોગશે.
ઇન્દ્ર તો યજ્ઞ દ્વારા સામગ્રીનો સ્વીકાર કરે છે, પણ ગિરિરાજ બાબા તો પ્રગટ પોતાની હાથેથી તમારી સામગ્રી લેશે અને સ્વીકાર કરશે. બ્રજવાસીઓ તો પ્રસન્ન થઈ ગયા, આવો પ્રગટ દેવ અમારી સામે આરોગે તો તો આનંદ થઈ જાય. અને બીજા દિવસે બધા જ પોતપોતાની સામગ્રી લઈને આવ્યા અને ભાતના તો ટોપલાના ટોપલા, ટોપલાના ટોપલા, ટોપલાના ટોપલા, માનો ભાતનો આખો પર્વત બની ગયો. એટલે એને કહેવાયો અન્નકૂટ. પાંચ શિખર કર્યા એટલે આપણે ત્યાં શિખર ધરવામાં આવે છે. અને પછી તો દૂધઘર, અનસકડી, સકડી, લીલો મેવો, સૂકો મેવો, આખો અન્નકૂટ અદ્ભુત રીતે સજાવવામાં આવ્યો. સજ્યો તો ખરા અન્નકૂટ. બધા થોડી વાર સુધી રાહ જુએ, હમણાં આરોગશે, હમણાં આરોગશે, હમણાં આરોગશે. થોડી વાર થઈ ગઈ એટલે બધા સખાઓ પ્રભુ પાસે આવ્યા. લાલા, તે તો કહી હતી કે આ ઠાકોરજી, આ દેવતા ગિરિરાજ બાબા એવા છે કે આ તો પ્રગટ થઈ અને આપણા આંખોની સામે બધી સામગ્રી આરોગશે, આરોગતો તો છે નહીં. પ્રભુ કે હું વિનંતી કરું છું, અને ગિરિરાજ બાબાને વિનંતી કરી છે, હે ગિરિરાજ બાબા, આપ જો વ્રજના દેવતા હો અને વ્રજવાસીઓની ભક્તિ જો સાચી હોય તો એમણે ધરેલી સામગ્રીને પ્રેમપૂર્વક આપ આરોગો. જ્યાં પ્રભુએ વિનંતી કરી એટલામાં હજાર ભુજા ધારણ કરી શૈલોસ્મી કહી ગિરિરાજ બાબા પ્રગટ થયા. એક એક મટકી લે મોઢામાં નાખે, એક એક છાબલે મુખમાં નાખે અને ભગવદીઓ દર્શન કરે ને કહે, જેવ જો દેખો રી હરી ભોજન ખા. देखो देखो गिरिराज बाबा भोजन आरोग रहे हैं। હજારો ભુજાઓ સે એક એક ટોપલું પધરાવતા જાય, એક એક છાપ પધરાવતા જાય, એક એક મટકીને કુલ્લડ પધરાવતા જાય. સખાઓને થયું કે આ તો અમારા માટે કઈ બચવા જ નહીં દે. એટલે કેટલાક સખાઓ આવ્યા અને લૂંટવા લાગ્યા. કોઈ ભાત લૂંટવા લાગ્યું, કોઈ મટકી લૂંટવા લાગ્યા, લઈ લઈને ભાગે અને કહ્યું કે મને મારા માટે ભોગ ધર્યો છે. પેલો મટકી લઈને જ્યાં સુધી ભાગે, ગિરિરાજ બાબા પોતાનો હાથ લાંબો કરતા જાય, કરતા જાય, કરતા જાય, કરતા જાય, જ્યાં ઘરના ઉંબરે પહોંચે ત્યાં મટકી પકડીને પાછી ખેંચી લે. સખાઓ કે આ તો ગઈ મટકી, પાછા દોડતા આવે. અનેક પ્રકારની લીલાઓના વર્ણન છે. અને ગિરિરાજ બાબા સહસ્ત્ર ભુજાથી આરોગી રહ્યા. સખાઓ જુએ આમ ગિરિરાજ બાબાનું મુખારવિંદ, આમ જુએ ઠાકોરજીનું મુખારવિંદ, ફરી જુએ ઠાકોરજીનું મુખારવિંદ, ફરી જુએ ગિરિરાજજીનું મુખારવિંદ. શ્રીદામા આવ્યો ઠાકોરજી પાસે, લાલન કછું ગડબડ હે. કहा गड़बड़ है? अरे गड़बड़ ये है कि तेरो और गिरिराज जी दोनों को मुखारविंद एक जैसो है। ठाकुर जी कहे वो मेरो ही स्वरूप है। હજારો ભુજાઓ ધરી સ્વયં પ્રભુ ગિરિરાજજી રૂપે પ્રગટ થયા છે અને ભુક્તમ મધુરમ નો અનુભવ કરાવી રહ્યા છે. प्रभु का ये आरोगना भी परम मधुर है। क्यों? क्योंकि केवल इंद्रमान भंग की लीला नहीं चल रही, यहां तो गोपियों के मनोरथ भी ठाकुर जी पूर्ण कर रहे हैं। आम एकम भगवतः कार्य बहुअर्थानाम च साधकम। महाप्रभु जी आज्ञा करते हैं कि प्रभु का एक कार्य भी अनेक अर्थों को सिद्ध करने वाला होता है।
પ્રભુનું એક કાર્ય આપણને લાગે આ લીલા કરી, પણ આ એક લીલાથી પ્રભુ કેટલા લોકોના મનોરથો પૂરા કરે. જુઓ ને, આ કથાનો મનોરથ જાગ્યો નીલાંબર પરિવારના, પણ કેટલા લોકોને એનો લાભ મળી રહ્યો છે અને હજારો લોકો ચેનલના માધ્યમથી શ્રવણ કરી રહ્યા છે. પ્રભુનું એક કાર્ય, કોઈના મનમાં પ્રવેશવું, કાંઈક સંકલ્પ કરાવવો અને અનેક લોકોનું કલ્યાણ ઠાકોરજી કરતા હોય છે. ભુક્તમ મધુરમ. તો પહેલો રાજભોગ, બીજો છાક, ત્રીજો છે કુંજવારો. આ બધા ભુક્તમ મધુરમના પ્રકાર છે. ચોથું છે અન્નકૂટ અને પાંચમું છે છપ્પન ભોગ. અન્નકૂટ અને છપ્પન ભોગમાં ભેદ એ છે, મેં પહેલા કહ્યું છપ્પન મધુરાષ્ટકમાં પણ છપ્પન વાર મધુર શબ્દ આવ્યો. છપ્પન ભોગ, છપ્પન ભોગ એટલે છપ્પન પ્રકારની સામગ્રી જ નહીં, છપ્પન ભાવની સામગ્રી. વ્રજમાં છપ્પન પાંખુડીઓ છે, છપ્પન સ્થળ છે અને પ્રત્યેક સ્થળમાં થતી લીલામાં ગોપીજનો જે સામગ્રી આરોગાવે, એ વ્રજકમલનો જે ભાવ કયો આપણે, એ રીતે જ આપણે ત્યાં છપ્પન ભોગ એટલે એમ માનવામાં આવે, ભાવના એવી છે કે રાધાજી સાથે ઠાકોરજીની સગાઈ નક્કી થઈ અને સગાઈ નક્કી થઈ એટલે વૃષભાનજીએ સમસ્ત વ્રજના લોકોને જે ભોજ આપ્યો એને કહેવાય છપ્પન ભોગ. અને એટલા માટે છપ્પન ભોગ આદિમાં વિવાહ આદિના પદ ગવાતા હોય છે. ત્યારે વૃષભાનજી, કીર્તિજી, નંદબાબા, યશોદાજી એ બધાની ભાવનાજી ભોગમાં બિરાજતી હોય છે. જેમ ઠાકોરજી બિરાજે ને છપ્પન ભોગમાં, પ્રભુ સિંહાસનમાં હોય તો એક બાજુ વૃષભાનજી, કીર્તિજી અને બીજી બાજુ નંદબાબા અને યશોદાજી, ત્યાં ધોતી, ઉપરના સાડી, એમના શૃંગાર, આ બધું ધરવામાં આવતું હોય છે અને એમની ભાવના સિદ્ધ કરવામાં આવતી હોય કે આ બંને બિરાજે છે.